અભિનય સાથેનું બાળગીત છે. ધોરણ 1ના બાળકો આપણે બધાની આગળ રજૂ કરશે. એક કહેતા ઊભા થઈએ, જે અંશીબેન, રોશની, ધ્યાની, રંજન, સાક્ષી, મિત્તલ, પલ્લવી અને ગુડિયા આપણને સંખ્યા જ્ઞાન આપતું એક સરસ મજાનું અભિનય ગીત રજૂ કરે છે. એક કહેતા ઊભા થઈએ.
ઊભા થઈએ. એક કેતા ઊભા થઈએ. બે કેતા બેસી જઈએ. બે કેતા બેસી જઈએ. ત્રણ કેતા તાળી પાડીએ. ત્રણ કેતા તાળી પાડીએ. ચાર કેતા ચણા ખાઈએ. ચાર કેતા ચણા ખાઈએ. પાંચ કેતા પતંગ ચગાવીએ. પાંચ કેતા.
બરોબર. રતન, દિવ્યા, ભવ્યા, કાજલ, સંધુ.
એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં મોતી પહેરાવું. એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં મોતી પહેરાવું. એક મારી ઢીંગલી. ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું. ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું. એક મારી ઢીંગલી. પાંચ એની આંગળીમાં વીંટી એકડો સાવકળ એકડો ને બગડો દિલે તગડો, એકડો સાવકળ એકડો ને બગડો દિલે તગડો, બંને બચ્ચમ બચ્ચા બાજી કરતા મોટો ઝઘડો, બંને બચ્ચમ બચ્ચા બાજી કરતા મોટો ઝઘડો. એકડો સાવકળ એકડો ને બગડો દિલે તગડો, એકડો સાવકળ એકડો ને બગડો દિલે તગડો, બંને બચ્ચમ બચ્ચા બાજી કરતા મોટો ઝઘડો, બંને બચ્ચમ બચ્ચા બાજી કરતા મોટો ઝઘડો. તાળી પાડે લીલા તાતા થઈ, તાળી પાડે નાચે તાતા થઈ. તમ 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 તમ. તાળી પાડે નાચે તાતા થઈ, તાળી પાડે નાચે તાતા થઈ. ચોગડાની ઢીલી ચટી સરળ ઉતરી ગઈ, ચોગડાની ઢીલી ચટી સરળ ઉતરી ગઈ. આંકડાની પેટી આપી નવડો તે તલક, આંકડાની પેટી આપી નવડો તે તલક. એકડે મીંડે 10 વાગ્યા ત્યાં આવી છેલ્લી વાત, એકડે મીંડે 10 વાગ્યા ત્યાં આવી છેલ્લી વાત. એકડો સાવકર એકડો ને બગડો દિલે તગડો, એકડો સાવકર એકડો ને બગડો દિલે તગડો, બંને બચ્ચમ બચ્ચા બાજી કરતા મોટો ઝઘડો, બંને બચ્ચમ બચ્ચા બાજી કરતા મોટો ઝઘડો, બંને મોટા મોટા ઢગલા.
એક રૂપિયાના 10 કા 10. ખિસ્સામાં ખખડને પડે મારો વટ, ખિસ્સામાં ખખડને પડે મારો વટ. એક દસકો મેં ભાભીને આપ્યો. કાગળ લખો ભાઈ આવે ઘરે ઝટ, કાગળ લખો ભાઈ આવે ઘરે ઝટ. બે દસકા મેં પપ્પાને આપ્યા. પપ્પાએ ચોકલેટ આપી ઝટપટ, પપ્પાએ ચોકલેટ આપી ઝટપટ. ત્રણ દસકા મેં મમ્મીને આપ્યા. મમ્મીએ ઉચકી લીધો મને પટ, મમ્મી. ચાર દસકા મેં દાદીને આપ્યા. હાથમાં લઈ મને બધી ભરી ફટ, હાથમાં લઈ મને બધી ભરી ફટ. સૌની ચીજ મેં સૌને આપી. દાદાના દીકરાનો ભારે પડે વટ, દાદાના દીકરાનો ભારે પડે વટ. એક રૂપિયાના 10 કા 10, રૂપિયાના 10 કા 10. ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ ભાઈ ગોળુડો ઘાટ. સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ, સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ.
પૂનમના ચાંદાનો ગોળુડો ગાય. ગોળુડો ગાટ બાઈ ગોળુડો ગાય, ગોળુડો ગાટ બાઈ ગોળુડો ગાય. પીળી નારંગીનો ગોળુડો ગાય, પીળી નારંગીનો ગોળુડો ગાય, રમવાના દડાનો ગોળુડો ગાય. ગોળુડો ગાટ બાઈ ગોળુડો ગાય, ગોળુડો ગાટ બાઈ ગોળુડો ગાય.
ખબર હોય છે કે આ ત્રિકોણ કહેવાય, ઓને ચોરસ કહેવાય, ઓને ગોળ કહેવાય. તો ભાઈ તમે ગણિત ભૂમિતિ શીખ્યા, સાચી કહેવાય. આ શેવો આવે લે આકારો? આકારો શેવો આવે? કયા વિષયમાં આવે આકારો? આકારો કયા વિષયમાં આવશે લ્યા? પણ ગણિતના બે ભાગ હોય ને ભાઈ, ગણિતના બે ભાગ છે ને, ભૂમિતિ આવે. અલ્યા પૃથ્વી વિશે રજૂ કઈ 112 જેવી હતી, પણ એમાંથી ઘણું બધું આપણે કવર કરી. અત્યારે 60 70 60 70 જણા જ છે આપણા જોડે એવા, અને એ પણ થઈ જશે તમારા જેવા બધા જ હોશિયાર થઈ જશે હોશિયાર. હવે FL.